gandhinagar જિલ્લાના આલમપુર APMC શાકમાર્કેટ ખાતેથી જુદા જુદા વાહનોની ચોરી કરેલ કુલ 18 જેટલી બેટરી તથા Jio કંપનીના ટાવરની કુલ ૨ બેટરી અને સેલ નંગ 4 તેમજ અંદાજે 50 કિલો તાંબાના વાયરના ટુકડાઓ મળી કુલ મુદ્દામાલ કિંમત 3,04,500 રૂપિયા સાથે, જે સૂચના સંબંધે SOG police inspector VD વાળા નાઓના સીધા સુપરવિઝન હેઠળ police inspector Shri HI Bhati તથા police sub inspector Shri AS Chauhan તથા police sub inspector Shri DD Chauhan તથા પોલીસ કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી gandhinagar જિલ્લા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરી આ દિશામાં પરિણામલક્ષી કામગીરી કરવા સારું કાર્યરત હતા. તે દરમિયાન sog ટીમના પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈ અબ્દુલભાઈ પોતાના અંગત બાતમીદાર પાસેથી બાતમી હકીકત મળેલ કે એક ઈસમ GJ 18 BU 8154 નંબરવાળી રિક્ષામાં ચોરીની બેટરીઓ રાખી વેચવા માટે આવનાર છે. જે હકીકત આધારે sog ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ જરૂરી વોચ રાખી બાતમી મુજબની રિક્ષા આવતા ઊભી રાખી રિક્ષામાં પાછળની સીટમાં રાખેલ કુલ 3 બેટરીઓ મળી આવેલ, જેના ખરીદીના આધાર પુરાવા માંગતા આ ઇસમે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ત્રણેય બેટરીઓ આલમપુર શાક માર્કેટ ખાતેથી આજથી એકાદ માસ પહેલા અલગ અલગ દિવસોમાં એક આઈસર, છોટા હાથી અને સીએનજી રિક્ષામાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ બાદ આ ઇસમની વધુ પૂછપરછ કરતા આલમપુર શાક માર્કેટ ખાતેથી જુદા જુદા વાહનોની બેટરીઓ તેમજ સેક્ટર 13 મહાત્મા મંદિર પાસે આવેલ Jio કંપનીના મોબાઈલ ટાવરની બેટરીઓ તેમજ પીડીપીયુ ચોકડીથી કોબા જતા હાઈવે રોડની બાજુમાં ખોદકામ કરેલ ખુલ્લી જગ્યાએ પડેલ કેબલને સળગાવી દઈ કોપર વાયર અલગ કરી આ તમામ મુદ્દામાલ ઉવારસદ ગામની સીમમાં વાવોલ શ્રીદેવ નારાયણ પસ્તી ભંડાર નામવાળી ભંગારની દુકાને વેચેલ હતો. જેથી આ આરોપીને સાથે રાખી ભંગારની દુકાને જઈ તપાસ કરતા ભંગારની દુકાનના માલિક કિશન કજુરામ ગુર્જર મળી આવેલ, જેની દુકાનેથી કુલ 15 જેટલી ચોરાયેલ વાહનોની બેટરીઓ કિંમત રૂપિયા 54,500 તથા 2 જેટલી Jio કંપનીના મોબાઈલ ટાવરની બેટરીઓ તથા સેલ નંગ 4 કિંમત રૂપિયા 1,20,000 તથા અંદાજે 50 કિલો તાંબાના વાયરના ટુકડાઓ કિંમત રૂપિયા 30,000 તેમજ આરોપી મુકેશ કનુભાઈ દંતાણી પાસેથી મળી આવેલ 3 બેટરીઓ નંગ 3 કિંમત રૂપિયા 18,000 તથા મોબાઈલ ફોન નંગ ઋણ 1 કિંમત રૂપિયા 7,000 અને ઉપરોક્ત ગુનાઓના કામે ઉપયોગમાં લીધેલ રિક્ષા નંબર GJ 18 BU 8154 કિંમત 75,000 રૂપિયા મળી કુલ મુદ્દામાલ કિંમત 3,04,500 રૂપિયા નો મુદ્દામાલ લબજે લઈ પકડાયેલ બંને આરોપીઓને આગળની કાર્યવાહી સારું ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.